टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Sabarkantha જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારથી જ રાજકીય પક્ષો છે તે પોતાના ઉમેદવારોને મેદાને ઉતારવાની જે સેન્સ પ્રક્રિયા છે તેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. પ્રક્રિયા હાથ ધર્યા બાદ જે સ્થાનિક લોકો છે તે પણ હવે એક બાદ એક જે સ્થાનિક પ્રશ્નોથી છેલ્લા કેટલાક વર્ષોથી મૂંઝવણમાં મુકાણા છે તે જ વિશે ચર્ચા કરીશું. તલોદ નગરપાલિકા વોર્ડ નંબરના સ્થાનિકો આપણી સાથે જોડાયા છે. વડીલ, શું કહેશો, આ વોર્ડ નંબર કયો વિસ્તાર લાગે છે? છેલ્લા કેટલાક સમયથી કઈ કઈ સમસ્યાઓથી આ વોર્ડના લોકો પીડિત છે?
અમારે વોર્ડ નંબર 2 લાગે છે. પાણી, ગટર. મારા વોર્ડ નંબર 2માં આવતા પીરકંપા, ધનપુરા, વિશ્વાસીપુરા આ લોકો સાથે બહુ જ અન્યાય થયેલો છે. કોઈ સાંભળતું જ નથી, એમની સામાન્ય માણસની ફરિયાદ જ નથી સાંભળતું અને કોઈ લાભ આપતા નથી આ લોકો.
વડીલ, શું કહેશો, આ વોર્ડ નંબર 2 વિસ્તાર છે, કઈ સમસ્યાઓથી સ્થાનિકો પીડાય છે?
અરે સાહેબ, અમારે તો બહુ તકલીફ જ છે, તમને કહું જબરી એટલે હું મારે મકાન માટે નહીં હાલતા.
કઈ કઈ
લ્યો ચો શું કરીએ, મકાન જ કે લાવો પૈસા ચો હાલવાના.
બીજી કોણ કોણ?
બહુ અમારે તો પાણી નહીં આવતું, બરોબર. ગટોર બટોરની મને બધું ઉભરાઈ જાય છે, ગંદકી થઈ જાય, કોઈ સાફાઈ નહીં કરતું. આમ ઉત્તરીમાં એવું આવીએ ને તો ગંધ મારે છે. જ્યાં કોકને કહીએ ને કે ભાઈ તમારું કોમ નહીં થાય, કેમ ના થાય?
ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, હવે મત માગવા પણ આવશે,
હા હા હવે તો હું તો નહીં હાલવાનું કોઈ ને, કારણ ના જ પાડી દેવાનું, ગમત નહીં હાલ આપી લઉં. ચલો ઉઠો.
ઉમેદવારો પ્રચાર માટે આવશે તો
હા તો બધાને કહી દેવાનું, ના કાઢી જ મેળવાનું છું. આ વખત દંડો ઉભરો છું આટલો બસ હે.
કે કેટલા વર્ષથી આ સમસ્યાઓ છે?
આ કંટાળ મારો આ જન્મ થયો છે ને તો હું તો આ જ જોઈ રહ્યો છું. જ્યાં જુઓ ત્યાં આ દુઃખ, જ્યાં જુઓ ત્યાં આ દુઃખ હોય સાહેબ, હું કરવાનું કયો?
અન્ય એક વડીલ પણ જોડાયા છે, શું કહેશો, કઈ સમસ્યાઓ છે વોર્ડ નંબર 2ની અંદર?
વોર્ડ નંબર 2, તલોદ નગરપાલિકા, ઝાલા વિનોદસિંહ ઉમેદસિંહ. વોર્ડ નંબર મારા રસ્તા પર હું ચોમાસામાં એટલો બધો હેરાન થયો છું કે આ વખતે હદવનો હેરાન થયેલો છું. રસ્તો તમે આવીને જુઓ તો રસ્તો ચોમાસામાં એટલી હાલત ખરાબ થાય, કોઈક મોઢું પર હાથ પગ ભાગે તો એને કઈ રીતે લાવવો, દવાખાને લઈ જાઓ, એક નગરપાલિકાવાળાને ખબર પડવી જોઈએ કે તમે રસ્તા પર આવીને જુઓ કે કઈ હાલત છે આ પબ્લિકની. એ 20 ઘર છે, 20 ઘરની પબ્લિકને એટલી બધી હેરાનગતિ થયેલી છે આ સાલ તો હદવની હેરાન થયેલી છે. નહીં સ્કૂલનો પ્રોબ્લેમ બહુ છે, નગર આ મૂતળીનો છે, રસ્તાઓનો છે. અમે નગરપાલિકામાં આવીએ તો તલોદથી અમારે ધનપુરા સુધી લાઇટ આવી જોઈએ, એની જગ્યાએ અંધારું ગોપ છે, કેનાલ સુધી જ લાઇટો છે, એમાં કોઈ પોઝિશન જ નથી ચાલુ રહેવાની.
વળી શું કહેશો, રોડ રસ્તા છે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, પાલિકા વિસ્તારની અંદર વિકાસથી વંચિત આ વોર્ડ નંબર 2 જોવા મળી રહ્યો છે, શું કહેશો એક યુવાન તરીકે?
હું ઝાલા પ્રવીણસિંહ રણજીતસિંહ, વોર્ડ નંબર 2, પોયડા મારું ગામ. મારા ગામમાં રસ્તા, ગટર, પાણી બધી સમસ્યાઓ અમારે વર્ષોથી અમે જોતા આવ્યા છીએ. અમારા છોકરા પણ જોવે છે, અમારા બાપ દાદાઓ જોઈને ગયા. અમારે બહુ તકલીફ છે ગામમાં રસ્તાની, ગટરની, પાણીની, લાઇટોની, સ્કૂલની. અમારા ગામમાં કંઈ સગવડ થતી નથી. અમે આવતી ચૂંટણીમાં વોટ આપશું નહીં.
શું કહેશો વડીલ, હવે રાજકીય ઉમેદવારો છે, પાર્ટીઓ છે, ઉમેદવારોના નામની પસંદગી સુધી આવી ગયા છે અને આવનાર 4-5 દિવસની અંદર એ લોકો પ્રચાર માટે પણ આવશે. શું કહેશો, કેટલો વિકાસ છે આ વોર્ડમાં?
આ વિકાસ તો જો કે સાહેબ, તો મને દેખાતો એ બધું કળો મૂતરડી સાફ નહીં થતી, બરોબર. મારું ઘર છે ત્યાં કને, ત્યાં કને પાણી ભરાય છે, રસ્તો નહીં બરોબર. ત્યાં કને ખાડો પડી ગઈ, આખા ચોમાસાનું પાણી ભરાય છે ત્યાં કને.
કઈ કઈ સમસ્યાઓ છે મહત્વ?
એક તો પાણીની સમસ્યા, પાણી આવે ના આવે, 2-2 કલાક સુધી ગંદુ આવે, આવું બધું થાય છે.
શું કહેશો વડીલ, ગટર લાઇનની વ્યવસ્થા હોય કે પાણી જે ખરાબ પાણી આવી રહ્યું છે એ બાબતે રજૂઆતો કરવામાં આવી છે, શું કહેવામાં આવે છે તંત્ર દ્વારા?
વારંવાર વારંવાર અમારા વોર્ડ નંબર 2થી રજૂઆત કરવામાં આવે છે, કોઈ સાંભળતું જ નથી. આજ બી પાણી નહીં આવ્યું 2 દિવસ કે સાફ કરીએ છે. અમારા ગામના એક આગેવાને રજૂઆત કરી 2 દિવસ પહેલાં સીઓ સાહેબને કે પાણી ખરાબ આવે છે કે સાફ કરી દઈએ છે. આવું વારે વારે થાય છે. અને આ જોવું હોય તો આ લાઈવ મુત્તરી છે જ સામે જ, કશું સફાઈનું છે જ નહીં અહીંયા. અને આટલું વોર્ડ નંબર પાલિકામાં વેરો અમે પણ આપીએ છીએ, તો આની સફાઈ
કરવી જોઈએ એમ.
સફાઈ નથી થતી, સ્થાનિક લોકોને અવારનવાર બીમાર થવાના પણ બનાવો બનતા હોય છે, રોગચાળો ફાટી નીકળવાના ડર પણ સતાવતા હોય છે.
હા,
શું કહેશો સફાઈના બાબતે?
સફાઈમાં સાહેબ કોઈ આવતું જ નહીં પછી.
કેટલા કેટલા સમયથી સફાઈ નથી થતી?
ચલો હે, આ તમે જોવો છો, આ તમે આ બધું કચરો, આ ગંદકી કેટલી થાય છે. આ છોકરો બીમાર પડી ગયો છે, બરોબર? કોઈ હો ભરતા નહીં, જાણકી હતા ને.
કહી શકાય કે હાલ તલોદ નગરપાલિકા વિસ્તારમાં આવતો વોર્ડ નંબર 2 છે, સ્થાનિક લોકો છે તે પાણીથી લઈને જે સફાઈના અને વીજળીના જે પ્રશ્નો છે તેનાથી પણ હાલ પીડિત બની રહ્યા છે. અન્ય એક પણ સ્થાનિક આપની સાથે જોડાયા છે. વડીલ, શું કહેશો, વોર્ડ નંબર 2ની અંદર કેટલી સમસ્યા?
સમસ્યા તો એવી છે ને કે પહેલાં તો પાણીની સમસ્યા, બરાબર? કારણ કે નકલું ફેવ એટલે ફેનવાળું પાણી આવે છે. બીજું કે ઓગણવાડી ત્યાં ગંદકી લોકો થૂંકે છે ગમ નગર પર, પણ કોઈ એવું સભ્ય એમ નહીં કહી શકતો કે આ આવું ના થાય એમ. પણ જે હોય તે લોકો આ વસ્તુ એટલે કે કોથળી, પ્લાસ્ટિક કોથળી એટલે દારૂ પીને નાખી દેશે આ મૂતરીમાં ને એમાં, એ તો બધું ખોટું છે એમ. અને 8 કલાકની વીજળી છે ને, 8 કલાક વીજળી અમારે ખેતર હોય તો 8 કલાક, 10 ઘર હોય તો 8 કલાકની જ વીજળી છે, તો 24 કલાકની કેમ નહીં એમ?
કહી શકાય કે હાલ વોર્ડ નંબર 2ના જે સ્થાનિક રહીશો છે તે આવનાર ચૂંટણીની અંદર જે પણ રાજકીય ઉમેદવારો છે તે પોતાના ચૂંટણી ઢંઢેરામાં ચૂંટણી પ્રચાર માટે પહોંચે તે લોકોને ગામની અંદર પ્રવેશ નિષેધના બોર્ડ સહિતની જે વિરોધની વાત છે તે પણ હાલ કહી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે આવનાર દિવસની અંદર જ્યારે પણ સત્તાનો સરતાજ જેને પક્ષની સામે આવે અને સત્તામાં જે પક્ષ શાસન કરે તે પક્ષ દ્વારા વોર્ડ નંબર 2ના રહીશોની પીડા સામે કયા અને કેવા પ્રકારની કામગીરી અને કાર્યવાહી કરવામાં આવે છે તે મહત્વપૂર્ણ બની રહે છે. Chirag Megha, news capital, Prantij, Sabarkantha.